વંથલી હાઈવે પર ચાલુ કારમાં આગ લાગતા અફરાતફરી મચી. અગતરાયથી આવતા કારમાં કણઝા ગામ નજીક નેશનલ હાઈવે ઉપર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. ઇકો કાર ચાલક અગતરાય બાજુથી આવતા કણઝા ગામ નજીક ગેસ પુરાવીને હાઈવે ઉપર આવતા અચાનક ધુમાડા નીકળતા કાર ચાલકે ઉતરીને પાછળની સાઈડ ડેકી ખોલીને ચેક કરતા ગેસનો વાલ્વ બંધ કર્યો. એ દરમિયાન કારના આગળના ભાગે આગ લાગી જવા પામી હતી. આગ લાગતા જ ગેસ પંપમાં જાણ કરતા ગેસ પંપના કર્મચારીઓ દ્વારા આગને કાબૂમાં લેવાની જહેમત ઉઠાવી હતી. આગ વધતી જઈ રહી હતી ત્યારે ફાયર બ્રિગેડને જાણ કરતા કેશોદ ફાયર બ્રિગેડ પણ તત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી. ફાયરના જવાનો દ્વારા ખૂબ જ જલ્દીથી આગને કાબૂમાં લેવામાં આવી હતી.
નામ તમારું?
જિજ્ઞેશ મારડિયા, અગતરાય. હું અગતરાયથી નીકળ્યો હતો ને કણજા આવતો હતો, એમાં અહીંયા ગેસે ગેસ પુરાવ્યો સીએનજી, અને ત્યાંથી બહાર નીકળ્યો ને ત્યાં ચાલુમાં ધુવાડા નીકળ્યા. ધુવાડા નીકળ્યા એટલે હું સીધો હેઠો ઉતરી અને પાછળ ગેસના બાટલાનો વાલ બંધ કર્યો. વાલ બંધ કરીને પાણીની ડોલે વળી કાઢી તો આગળથી આગ લાગી ગઈ હતી ગાડીમાં.
પછી તમે ક્યાં જાણ કરી હતી ને આગ કઈ રીતે?
સીધી સીએનજી પંપે જાણ કરી હતી મેં, એટલે ત્યાંથી એણે બાટલા બે ફોડ્યા, એમાં થોડું કાબુ વધારે આવી ગયું. બે ત્રણ બાટલા એ લોકોએ પાવડરના ફોડ્યા હતા, એટલે વહેલું જાણ થઈ ગયું. પછી ફાયર બ્રિગેડને જાણ કરી હતી કેશોદ, એટલે ત્યાંથી એની ગાડી તરત આવી ગઈ હતી, એટલે આગ કાબૂમાં આવી ગઈ છે.
આગ લાગવા પાછળનું કારણ શું કોઈ?
હવે શોર્ટ સર્કિટ હોય શું હોય એ ખબર નથી.
અહેવાલ રહીમ કારવત, Lokarpan.